સૌનો બનાસકાંઠાના મારા વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ. અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં એ મંડપ ટૂંકો પડે એટલી મોટી સંખ્યામાં સૌ પધાર્યા છે.
દરેક તાલુકા સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ, શહેર સમિતિઓ, દરેક પ્રમુખશ્રીઓને વિનંતી કે આવો આપણે ગોહિલ સાહેબ અને પધારેલ મહાનુભાવોનું અને ગેનીબેનનું સ્વાગત કરવાનું.
ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, બે કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે ચારસોનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી બ્યાસી અબજ બાવન કરોડ ખાતામાં જમા કર્યા.
બધા જલ્દીથી પધારજો. ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ પણ બધા જલ્દીથી નજીક આવી જાય. જિલ્લાના ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ અને જિલ્લાના કાર્યકારી પ્રમુખશ્રીઓ બધા આવે ને મોટા હાથથી આપણે સૌ સ્વાગત કરશું.
બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો, કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાત અને દેશની જનતા તોડશે. પાંચ પાંચ લાખથી જીતીશું. અરે શું તમારે એવો અહંકાર છે? તમારા ખિસ્સામાં લોકોને મતો છે? લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે, કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો. એક મહિલા પરિવારમાંથી એને એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે, કરીને બતાવીશું.
બધા મિત્રોને વિનંતી કે જલ્દીથી સ્ટેજ ઉપર આવે છે. મેં જે નામ બોલ્યા છે બધા મિત્રોને વિનંતી, પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ, શહેર સમિતિના પ્રમુખશ્રીઓ અને ફ્રન્ટલના દરેક ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ,
ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે. કોંગ્રેસની સરકાર બને એ નોકરીઓ પૂરાશે. યુવાનોને એક લાખ રૂપિયાનું સ્ટાઇફંડ, અને ભૂતકાળમાં કોંગ્રેસે કર્યું કહ્યું હતું, સત્તામાં આવ્યા પછી કર્યું છે. ભાજપની જેમ એમ નથી કહ્યું કે ચૂંટણી વખતે કહીએ જુમલાઓ હોય છે. ફરી વખત આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
મહિલા કોંગ્રેસ સમિતિની બધી બહેનો આખા.